દ્યો. અવારનવાર આ પ્રોબ્લેમ થાય છે અમારા ગામને. તમે કોઈ દી કીધું અમને?
તમને હું કામ કહેવાનું મારે ભાઈ? મારે ઓફિસને કહેવાનું, તમને હું કામ કહેવાનું?
એમને તો આવા તમે ખોટા જવાબ અમને દીધા રાખો તો આમાં લપત થાય ને?
કેમ ખોટા જવાબ ક્યાં સાચો જવાબ આપ્યો તો ને.
તો આમાં લપત થાય ને પછી ખોટા જવાબ થાય.
જવાબ તમે ખોટો સમજો.
સાહેબ, તમે મને કોઈ દિવસ ખોટું
અમારી પાસે આટલો બધો એરિયા છે, બરાબર? અમારે કેમ બીજે ક્યાંય નથી બોલવાનું થતું?
અરે તો હું તમારી ફિલિંગ નથી સમજી શકતો.
તમે બોલો.
તમે મને કેટલી વાર કીધું સાહેબ?
સરપંચ પૂછી લ્યો, તમે નાની ખાવડી નગરપાલિકામાં પૂછી લ્યો.
ઉભા રહ્યો. એમ નહીં, તમે મને બેલીમ સાહેબ કેટલી વાર કીધું છે? એક મિનિટ બેલીમ સાહેબ, તમે મને કેટલી વાર કીધું છે કે સરપંચ હું ગાગવા છું, હું અહીંયા છું, થોડીક વાર થઈ જાય તમારું.
તમે ખોટી બબાલ કરશો તો મજા આવે.
મેં કોઈ દિવસ તમને કાંઈ કીધું? પણ માણસ ક્યાંક
ઈ તો તમે
હા, પણ તમને મેં કીધું થઈ જશે, વાર લાગશે.
સાચો જવાબ દે. ખોટો જવાબ દેવામાં તમને વાંધો શું છે?
બરોબર, સાચો આપેલો. ખોટો ક્યાંથી કીધો ભાઈ?
હે? તમને
ખોટો કઈ રીતે? સાચો છે, હજી રેકોર્ડિંગ છે મારી આગળ.
ના, નથી.
બધું છે મારી આગળ.
આ રહ્યું મારી પાસે.
મારી પાસે છે.
જોઈ લ્યો.
આ તો મારી પાસે છે.
હા, જો.
તમને શું કીધું એમને?
ફોટા પાડ્યા લેડીઝ ના એમ કીધું.
હા, અહીંયા મારી ઘરવાળી ઊભી છે ને ફોટા પાડે.
આપણે આપણું કામ કરીએ છીએ, આપણી લાઈનના લોકેશનમાં ફોટો લેવાનો કે ન લેવાનો?
અને તમે આવા
આ પૂછો, પર્સનલી આવીને પાડી ગયા. પર્સનલ પૂછો.
તમને એવું લાગે છે કે
કાંઈ વાંધો
પૂછો મારી વાઈફને.
અમારી પાસે આ એરિયા છે?
એમને સાહેબ પૂછો મારી વાઈફને.
શું તમારા વાઈફને પૂછે પણ?
એ ઉભા.
શું તમને પૂછે? તમને એવું લાગે છે?
એ હું આ ઉભો રહીને ફોટો પાડ્યો.
ઉભા રહ્યો. જે કઈ ફોટા લીધા
ફોટા શેના લીધા એ તમને બતાવીએ અમે, બરોબર?
તમને ફોટા દેખાડીએ, બરોબર?
શેના શેના
યાદ હોય મને બધાને યાદ હોય.
મારા ભાઈ એ સરપંચ છે ને, એ
અરે પણ મને બધાને યાદ હોય.
તમારે લખાવી, તમારું બિલ લઈને ગ્રાહક નંબર લખાવાની.
અરે ભાઈ યાર, તમે કોઈ માણસ છો, મને બધાને યાદ હોય.
તમે લખાવો છો, તમારા ગ્રાહક નંબર જોઈએ, બીજાની શું જરૂર છે એમાં?
હે? અરે તમે કીધું કેની ગઈ છે?
જેની મન છે એ ભાઈ લખાવે, એના ગ્રાહક
એમાં રેકોર્ડિંગ છે. તમે ગ્રાહક નંબર માંગ્યા, તમે શું કીધું?
એ ભાઈ ગમે તે લખાવો, તમારે ગ્રાહક નંબર લઈને લખાવાના.
આ, આમ જો, આ તો ગ્રાહક નંબર દે તમને. તમે ગ્રાહક નંબર માંગ્યા.
તમારે હજી કામ કરવા દેવું હોય કે
કામ કરવા દેવાનું છે કે નથી કરવા દેવાનું?
આ ભાઈ ખોટા ને ખોટા સવાલ કરે. તમે માંગ્યા, તમે ગ્રાહક નંબર માંગ્યા.
તમે વહી જાઓ એટલે અમે અમારું કામ કરીએ.
તમે તો કોણ રોકે છે? કરો ને. આ તો કઈ નહીં ધાર કરવાનું કોને કીધું?
કરવા તમે
આ તો તમને બતાવો લેવું.